DNTV, a leading local news channel of Vadodara.
દારૂનો ધંધો બંધ કરી દેનાર ઈસમને પોલીસ દ્વારા થતી હેરાનગતિના વિરોધમાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. મારે હવે સુધરવું છે, દારૂનો ધંધો બંધ કરી દીધા બાદ પણ પોલીસ દ્વારા હેરાનગતિ કરવામાં આવે છે તેવા આક્ષેપ નવાયાર્ડના સાહિલ ઉર્ફે મુસ્તુફા રાજ દ્વારા કરવામાં આવ્યા છે. જે મામલે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી અને સાથે તેઓએ જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી દારૂનો ધંધો બંધ કરી દીધો છે, મારે હવે સુધરવું છે, પણ ક્રાઇમ બ્રાન્ચમાં જૈનુલ સૈયદ દ્વારા માનસિક ત્રાસ આપવામાં આવે છે. હું ઘરે ન હોઉં તો મારા છોકરાને હેરાન કરે છે કે તારા પપ્પાએ દારૂ ક્યાં છુપાવ્યો છે તેમ કહે છે, પણ છેલ્લા ઘણા સમયથી દારૂનો ધંધો બંધ કરી દીધો છે છતાંય હેરાનગતિ કરવામાં આવે છે. ત્યારે પોલીસ કમિશનરને પણ આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને જલ્દીમાં જલ્દી પોલીસ પર એક્શન લેવામાં નહીં આવે તો હું પરિવાર સાથે આત્મવિલોપન કરીશ તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
જૈનુલ સૈયદ જે છે, અગાઉ નંદેસરી પોલીસ સ્ટેશનમાં હતા તો પણ મેં એમને ભરણ આપતો હતો. પછી ક્રાઇમ બ્રાન્ચમાં ગયા તો પણ એમને પરમિશન આપી હતી. મારા માણસના નામ પર ઇમરાન પોપટ, માલિક મેં ખુદ હતો સાહિલ રાજ. મેં ઘણા સમયથી ધંધો બંધ કરેલ છે તો પણ મને વારંવાર આવીને ઘરે હેરાનગતિ કરી રહ્યા છે. મારો બાબો છે એક 10 વર્ષનો, ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે, એને આવીને પૂછે છે કે તારા પપ્પા દારૂ ક્યાં મૂકે છે? એ ભણશે કે મારે બી મારા છોકરાને બે નંબરના ધંધામાં નાખવો છે? મેં ધંધો સ્વૈચ્છિક રીતે બંધ કરેલો છે. મને પોલીસને સ્વૈચ્છિક રીતે હેરાનગતિ ના કરે, નકર હું આત્મવિલોપન પણ આજથી 15 દિવસ પછી હું કમિશનર સાહેબના ત્યાં મારા બૈરી છોકરાને લઈ જઈને સળગીને મરી જઈશ. મેં આજે કલેક્ટર સાહેબને મેં અરજી આપવા આવ્યો છું, કમિશનર સાહેબને પણ આપી છે 25 તારીખે, અને જો આનું નિરાકરણ નહીં આવે તો હું મરી જઈશ.
DNTV, a leading local news channel of Vadodara.